ભાવનગરની વાત કરીએ તો ભાવનગર હાદાનગરમાં રહેતા હીરા દલાલના હત્યાના ત્રણ આરોપીઓ ઝડપાયા. ભાવનગર શહેરના હાદાનગર વિસ્તારમાં રહેતા ધીરુભાઈ ઉકાભાઈ રાઠોડ નામના આધેડ હીરાના દલાલની હત્યા કરી તેની લાશને નિકાલ માટે બાબરા નજીકના ધરાઈ ગામે લઈ જઈને ડીઝલ નાખી સળગાવવામાં આવી રહી હતી, ત્યારે અમરેલી પોલીસના જીઆરડી જવાનો ત્યાંથી પસાર થતા હતા. ત્યાં હાજર ત્રણ શખ્સોને પૂછપરછ કરતા તેઓ શંકાસ્પદ જણાતા આરોપીઓને અમરેલી પોલીસ સ્ટેશન લઈને વધુ પૂછપરછ હાથ ધરતા આ હત્યાની ઘટનાનું કનેક્શન ભાવનગર નીકળતા ભાવનગર પોલીસને જાણ કરી ત્રણેય આરોપીઓને સોંપી આપવામાં આવેલ છે. Story report by Anil Gohil સાથે cameraman Manal Rajyaguru, Bhavnagar.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.